એક બાજુ બધી જ અનૈતિક અને તમામ પ્રકારના બુટલેગરો તોડબાજો બધા ભાજપની હારે આરે હતા પોલીસ બધી ભાજપની હારે આખું સરકારી તંત્ર ભાજપની હારે સહકારી માળખું આખું ભાજપની હારે સાંસદો ધારાસભ્યો મંત્રીઓ બધું જ ભાજપની તરફેણમાં હતું એક બાજુ અમે હતા નાના માણસો સીધા માણસો ભોડા માણસો ગામડાના લોકો અમારી નાની ટીમ તુલસીભાઈ રજનીભાઈ અમારા બધા આહીના કાર્યકર્તાઓ આ નાની ટીમ એક બાજુ હતી ને એક બાજુ બધા માથા ભારે અને મોટા મોટા માણસો હતા પણ મહાભારતના યુદ્ધમાં એ કૌરવો પાસે બધું હતું સેના કૌરવો પાસે શસ્ત્ર કૌરવો પાસે

વિસાવદર વિધાનસભાની ચૂંટણી ની અંદર ગુંડા ગિર્દી ની કોઈ હદ બાકી નથી મૂકી ભાજપ એ કોઈ તમે એક વસ્તુ વિચારો કે આ નોર્મલ સંજોગ છે સામાન્ય સંજોગ છે હવે તો ચૂંટણી નથી એટલે બધું સામાન્ય સંજોગો બની જાય તો ભાજપવાળા નહીં આપે ચૂંટણી હતી ત્યારે થેલા થેલાલીન ઘરે ઘરે વૈશાલીન ફરતા એનો અર્થ એવો થયો કે તમે અમને હું સમજો છો પાંચસો વાળો હજાર વાળો સમજો છો પાંચસો માં તો બકરી નો આવે માણસ ક્યાંથી આવે ચૂંટણી જયારે જયારે આવે ત્યારે ભાજપ ના માણસો રૂપિયા લઈને ગામડે ગામડે ફરતા હોય માણસ વેચાતું લેવા પેલી વાત તો ઈ છે કે તમે જનતાને ને સમજો છો હું કે પાંચસો હજાર લઈ લે એટલે વેચાતો રાખી લીધો અવડો મોટો માણસ કોક ને હજાર કોક ને બે હજાર કોક ને કોથળી કોક ને ચવાણું કોક ને એટલે વિચારવાનો પ્રશ્ન એ છે કે ભાજપ વાળા આપણને હું સમજે છે વેચાતા મળી જાય એવા સમજે છે છે એમને એમની સમજણ સુધારવાની જરૂર કે જનતા હળવાશ થી લેવાય નહીં જનતાની સમજણ ઉપર પ્રશ્ન ન હોવો જોઈએ અને એટલે વિસાવદર વિધાનસભાની મહાન જનતા એ ખેડૂતો એ ખેતી મજૂરી કરતા લોકો એ દુકાનદારો વેપારીઓ માલધારીઓ પશુપાલકો રત્ન કલાકારો બધાએ ભેગા મળી અને ભાજપને એનું ઠેકાણું બતાવી દીધું તમારું ઠેકાણું અહીંયા છે અરે તમે બતાયે કેવરું મોટું કામ કર્યું ધારો કે સામાન્ય ચૂંટણીઓ હોય તમે એક બટન દબાવો એક માણસ જીતે એક માણસ ધારાસભ્ય થઈ જાય ચૂંટણીનું પરિણામ આવી જાય દામ એના કામે લાગી જાય ધારાસભ્ય એના કામે લાગી જાય બધું વિખાઈ જાય માહોલ મારા જીવનમાં આ પહેલી એવી ચૂંટણી મેં જોઈ છે વડીલો કદાચ સાક્ષીપુરે એને કદાચ ભૂતકાળમાં જોઈ હોય તો બની શકે પણ આ પહેલી એવી ચૂંટણી છે કે ચૂંટણી પતી ગઈ એ વાત ને બે મહિના હમણાં અઠવાડિયામાં થઈ જાય પણ હરખ એવો ને એવો કોટો એવો ને એવો મજા એવી એવી આવે છે એવી ને એવી મજા આવે છે જાણે હમણાં ત્રણ થી પહેલા પરિણામ આવ્યું હોય ઉત્સાહ ઓછો નથી થતો વધતો જાય છે અને વિજાપુર ગામમાં હરખ હોય ગોપાલભાઈ ની હરખ હોય એ વ્યવહારિક વાત છે બધા મોજે મોજમાં જ મોજ કઈ વાત ની છે આપડે હરખાયે એ તો સ્વાભાવિક છે પણ આખા ગુજરાતના તમામ જિલ્લામાં તમામ તાલુકામાં લોકો બહુ ખુશ થયા

ઓછામાં ઓછા એક ને વધુ વધુ જેવડું ગામ એવડા એકદમ હલકી માનસિકતા ધરાવતા વિકૃત મગજના લફંગાઓ ઊભા કર્યા છે ગામો ગામ ગુજરાત ના તમામ ગામમાં લફંગા ઊભા કર્યા કોક લખંગામ તાલુકાની ટિકિટ આપે કોઈક ની જિલ્લાની આપે કોઈક ને કોપરેટિવ હોદ્દો આપે કોઈકને કાંઈક આપે કોઈકને કાંઈક આપણું રે ગામો ગામ ભાજપના ગુંડાઓ ઉભા કર્યા ભાજપે ઈ ગુંડાઓ આખા ગામને દાંત દબાણ અને દંડાના શાસન થી ગામ ને ચલાવે મારા પોતાના ગામમાં એમના ઉધી હતા હવે તમે મને ધારાસભ્ય બનાવ્યો એટલે બધું માપે મેળ થઈ ગયું છે વાંધો ન આવતો પણ આખા ગુજરાતમાં એક ગામ બાકી ન હોય કે જ્યાં ગુંડા નો હોય ભાજપમાં એક બે એક બે માણસ હોય એ શું કરે આખા ગામને બાનમાં લઈ લીધું હોય આ ધમકી મારે તું ભાજપ આંખની સભામાં જાય તો તારું નળ કનેક્શન કાપી નાખું તારી બજારમાં બ્લોક નહીં આવે સીસી રોડ નહીં આવે લે સ્ટ્રીટ લાઇટ બંધ થઈ જાય તારું કુપન કપાઈ જાય શે તારું મકાન સ્ટેશન ની તારું બોલો ચોચ ચલાવી દઉં કોઈ માં ચોખા નહીં મળે ત્યાં છોકરાને ભણવા નહીં દઉં બસ નહી આવે ગામમાં આવા પ્રકારની ધાક ધમકીઓ મારે અને એવા ગુંડાઓ આખા ગુજરાતના ગામડે ગામડે ભાજપવાળા એ ઉભા પડ્યા છે વિષાવદર ની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા પછી ગુજરાતના બધા ગામડાના લોકોની અંદર હિંમત આવી બળ આવ્યું તાકાત આવી જુસ્સો આવ્યો એટલે એ ખુશતા ઘાસ હવે આ ગુંડાને કઈ ઠેકાણે પાડે એવું થાય એનો અર્થ બધાને છે કેમ કે જેમ તમને ખબર હોય એમ એના ગામની એને ખબર હોય મોરબી માંય ગામ હોય ને જામનગરમાંય ગામ હોય ને એ ગામમાં કોણ કુંડા ભાજપના છે બધા જ બે નંબરના ધંધા ઈ કરતા હોય ગામમાં બ્લોક નખાય તો વીસ ટકા કપાઈ જતા હોય પેલા રોડ બને એમાં પંદર ટકાની કટકી થઈ જાય દીવાલ બને બધા જ બે નંબરના ધંધા ઈ કરે પણ કોઈ ગરીબ માણસ એક દીવાલ થોડીક સરકારી જગ્યામાં સણી હોય તો આજીવન એને દબડાવવા કરે આજીવન એને ધમકાવવા કરે તારી દિવાલ બહાર છે તારી દીવાલ બહાર છે તારી દિવાલ બહાર છે તમે કરોડો રૂપિયા ખાઈ ગયા સરકારના તો તમને કોઈ કાઈ નહીં કે પણ એક ગરીબ માણસે કે ઝૂકડું રહેવા માટે બનાવ્યું બે ફૂટ દીવાલ બહાર આવી ગઈ તમારે ક્યાં ન્યા વાહા ભણવા છે પણ આ ગુંડાઓને તાકાત હતી ઉપરથી અને અઈની વાત નથી ગુજરાતના તમામ ગામની આ પરિસ્થિતિ છે હું જે ગામમાં જેને એમ બોલું ભાજપના ગુંડા એટલે ગામ મનમાં સમજી જાય કોની વાત કરે હું તો જોયાઈ નો ઓળખતો હું તો જોયાનો ઓળખ ઓળખતો હું જોયાઈ નો ઓળખતો તોય હું એમ તો ગુંડા અને ગામ સમજી જાય એનો અર્થ એવો છે કે કેટલા ગુંડા આ લોકોએ ઊભા કર્યા છે ખારા ગામમાં ક્યાંય ન હોય ગામમાં પાંચ પૈસાના ફંડ વાળા નો હોય

કંટાળી ગયા હતા કે આનું શું થાય આને કોણ કોક્ષીએ ખબર તો બધાને બધી હતી કે ખોટું થાય છે આ નો હાલે એ બધાને ખબર હતી પણ અંદરથી બોલાતું નહોતું કોઈ નથી અવાજ નતો ઉઠાવાતો બી કંટાળી ગયા ઘણી અનેક ગામડામાં એવી ઘટના બની ભાજપના ગુંડા કંટાળી લોકો ગામ બદલી નાખ્યા બહુ શહેરમાં રહેવા જાય ન્યા મજૂરી કરશું આય નહીં અને જેને જેને જવાની જગ્યા ન મળે કિસ્સામાં એટલા પૈસા ન હોય એટલો વેત ન હોય તો કદાચ ફરાને રહેવું પડે હજારો લોકો કંટાળી ગયા હતા રાજકારણથી આ રાજકારણીયાઓથી એમના મેલા ઈરાદાઓથી અને થાકી ગામ મૂંગું થઈ ગયું ગામના ગામ મૂંગા થઈ ગયા તમે ગમે ગામમાં જાઓ કોઈ કઈ બોલે જ નહીં હું મૂંગા થઈ ગયા કેમ કે હું બોલવાનું અને કોણ સાંભળશે અને સાંભળે હું હજારો લોકો મૂંગા થઈ ગયા મોટું બંધ કરી દીધું કેમ નથી બોલવું ભાઈ આમાં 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 હું બોલવાનું બધા આવા ને આવે છે પણ તમે વિસાવદર વિધાનસભાના ના ખેડૂતોએ પશુપાલકો મજૂરી કરતા માણાએ બધા એવો નિર્ણય કર્યો કે જેને આવું હોય પ્રચારમાં આવી જાય કોઈ બાકી ન રહેતા તમને અફસોસ ન થાય આ વખતે પાડી દેવાના છે પાડી દીધા એ વાતનો હરખ આખો ગુજરાત અને આખા ગુજરાતના લોકોની અંદર હિંમત આવી પ્રશ્નો અહીંયા કરતા ચાર ગણા વધુ બીજે છે બોલાતું ન્યાય નહોતું પણ હવે તો બોલતા થઈ ગયા તરત દસ બહેનો ભેગી થઈને ભાઈ હું કરવાનું છે બહેનો એ ભાઈઓ કાર્ય કરતા બહુ મોટું કામ કર્યું શું કામ કે કોક ને પાંચસો રૂપિયા આપવા ને એ તો બહુ હેલી વાત છે કોકને બે કિલો ઘઉં આપવા હેલી વાત છે ત્રણ જોડી લુગડા આપવા હેલી વાત છે

કે આ પહેલી વાર અમારા ગામમાં કોઈ ચૂંટણી જીત્યા પછી આવ્યું નતર આ કોઈ ડોકાત જ નથી કોઈ આવતું નથી ધારાસભ્ય બની જાય સાંસદ બની જાય પછી આવતી ચૂંટણી એ વાત એમાં હું તો પાછો જવાય નથી પહેરતો એ આ નવાઈ નો વિષય બન્યો બેટો જવા નથી પહેરતો જભા વાળા એ તો હવે આપણને છે ને ભાઈ એની વાત જ કર્યા છે એટલે જભા વાળા થી ભગવાન બચાવે હવે આપણને પણ મિત્રો તમે બધા બહુ સરસ કામ કર્યું છે અને તમે મને આશીર્વાદ આપ્યા પછી હું પણ ઘણું બધું મહેનત કરી રહ્યો છું હું આમ આદમી પાર્ટીની મીટિંગમાં હાજરી આપું છું કલેક્ટર માં હાજરી આપું છું વિધાનસભા છે તમારા બધા સુધી મારા સમાચાર પોગે છે ખરા બધા પાયા પોગે છે બેઠા એટલા જ આપડે ઉભા એનું શું છે હું વિધાનસભામાં ગયો

વિધાનસભાના અધ્યક્ષે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ને વિધાનસભાની અંદર નો એન્ટ્રી બે માં એ વખતે આંદોલન કરતા ધરણા રેલી અવાજ ઉઠાવતા બધું પ્રશ્ન બહુ પૂછપુછ કરતા અમે

તો તાકાત સત્તાની પેનમાં છે કે તમારી આંગળીમાં છે તમારી આંગળીમાં તાકાત છે જનતામાં તાકાત છે જનતા શક્તિશાળી છે સત્તાની પેનમાં કોઈ તાકાત નથી અધિકારીમાં કોઈ તાકાત નથી નેતામાં કાંઈ લેવાનું નથી જનતા જ સર્વોપરી છે જનતામાં મોટી તાકાત છે આઠ આઠ નવ નવ વર્ષ સુધી વિધાનસભામાં મારી ઉપર પ્રતિબંધ રહ્યો આ વખતે જ્યારે વિધાનસભા ગયો હડ અડશો તો કેમેરા

અહીંયા વિધાનસભામાં સ્વાગત છે એવું ગુલદસ્તો દોથા દોથા જેવા ગુલાબ ગુલાબ નહીં જનતાની શક્તિને અર્પણ કર્યો ગજરો મારા માં તાકાત હોત તો હું બે હાજર અઢાર માં ગયો વિધાનસભા વ્યક્તિમાં તાકાત નથી હું યાદ કરાવું તમને હજી એક વખત કે વ્યક્તિમાં શક્તિ નથી સરકાર તાકાત નથી સત્તામાં તાકાત નથી નેતા તાકાત નથી તાકાત જનતામાં છે પણ જનતા પોતાની તાકાત ભૂલી જાય તો ચાર પૈસા નો લાની તાકાત વડાપ્રધાન થઈ જાય જનતાની તાકાત છે એ શ્રેષ્ઠ તાકાત છે અને દોસ્તો યાદ રાખો અને તમારી તાકાત થી મને વિધાનસભામાં બેહવા દીધો તમારી તાકાતના કારણે મુખ્યમંત્રીએ મને સાંભળ્યો રૂબરૂમાં તમારી તાકાત હતી કે વગર પાસ પરમિશન એવું વિધાનસભામાં છાતી કાઢીને જઈએ તો તાકાત સત્તાની મોટી છે કે જનતાની મોટી છે ક્યો જાય બધા પણ જનતા પોતાની તાકાત ભૂલી જાય તો તો નબળો માણાય માથે ચડી જાય આપણે જનતાએ પોતાની હનુમાનજી બાપાને મહાશક્તિશાળી છે બાહુબલી છે હનુમાનજી બાપા પોતાની શક્તિ યાદ નહોતી અમને જ્યારે લંકામાં જવાનું હતું ત્યારે આ બાજુ બેઠા હતા સમુદ્રની આ બાજુ ત્યારે જામુવાનજીએ યાદ કરાયું કે ભાઈ તમે એક છલાંગ મારો ને આખો દરિયો કૂદી જ આવ્યો પવનપુત્ર વાયુ પુત્ર તમે શક્તિશાળી છો પણ એ પોતાની શક્તિ જે માણસ ભૂલી જાય એને નબળો માણ આવીને દબાવીને ભૂલ્યો જાય જે દિવસે જનતાને પોતાની શક્તિ યાદ આવી જાય કે હું તો ભાઈ પાવરફુલ માણસ છું મારે કોઈને ડરવાની જરૂર નથી મેં કઈ ખોટા કામ કર્યા નથી મેં કઈ ખોટા ધંધા કર્યા નથી મેં ભ્રષ્ટાચાર કર્યો મારે શું ડરવાનું અને લઈ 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 શું જાહે

તો અમારું શું ગયું અમારો ડર ગયો અમારી લાચારી ગઈ અમારી ચિંતા ગઈ અને મળ્યું હું નિડરતા હિંમત તાકાત મળી હું વિજાપુર ગામના સૌ ગામજનો વિનંતી કરું છું બાપા થોડાક થોડાક તમે બોલવાનું ચાલુ રાખજો અમારો તમને ટેકો રહે કાયમ માટે અને આટલા વર્ષ થી બોલ્યા નહીં હોય તો પહેલી વાર બોલવા જાવ લવો નહીં હોય કાયમ બીક માં હું તમને વિનંતી તમારા દીકરા તરીકે કરું છું થોડું થોડું બધાય બોલે થોડું થોડું બધાય અવાજ ઉઠાવે સારું થાય આપણે કે કોઈનું લઈ લેવું છે આપણે કોઈનું પડાવી નથી લેવું પણ આપડા હકનું નું કોક લઈ જાતો એમાં તો ચાર શબ્દ બોલવા પડે કે ન બોલવા પડે અને ઈ બોલવા માટે સૌ થોડા થોડા પોતાની જાતને તૈયાર કરો તમે મહાન છો તમે શક્તિશાળી છો તમારો જેના ઉપર હાથ મુકાઈ જાય તમારો હાથ જેના માથે પડે એ માણસ પડી જાય છે તમારા હાથમાં તાકાત કેવી ચૂંટણી ડંકો વગાડ્યો હોત પણ નહીં તમારો મારા માથા પર હાથ પડ્યો તમારા હાથમાં તાકાત છે તમારા હાથમાં શક્તિ છે અને તમારી શક્તિનો સદુપયોગ થાય આપણે બધા ભેગા મળી આ વિસ્તારનું આ ગામનું આ પંથકનું હારું સારું થાય એવી કોશિશ આપણે કરવાની છે હું હમણાં મુખ્યમંત્રીને મળ્યો કલેક્ટરને મળ્યો અલગ અલગ રજૂઆતો કરી ક્યાંક રોડ ની કરી ક્યાંક ખેતીની કરી રજૂઆત ક્યાંક નાના માણસોની રજૂઆત ક્યાંક શાળાની ક્યાંક દવાખાનાની કાંઈક કોઈક કાંઈક કોક એવી બધી રજૂઆતો હું કરતો રહું છું દુર્ભાગ્ય કે એવું છે કે ટીવીમાં કાંઈ આવતું જ નથી મેં રજૂઆત હું કરી હોય ટીવી હું આવતું તમે જોવો છો ને બધું હું આવે છે એ મેં મુખ્યમંત્રી ને જઈને રજૂઆત ઇકો ની કરી ખેડૂતોને પાક વીમો નથી મળતો એની રજૂઆત કરી ગામડાની પંચાયતો ની આવક કેમ વધે એની વાત મેં કરી માલધારીઓને વાડા ફાળવવામાં આવે મેં એની વાત કરી અને ટીવી હું આવતો હતો કે ગોપાલ ઇટાલિયા ગેટ ઉપર દાંડો ફટકાણો મેં હું રજૂઆત કરી એ ટીવી નું આવ્યું ટીવી માં એમ આવ્યું ગાંડો ફટકાણો પણ હવે એમાં હું શું કરું મને ગાંડો ફટકાયો એટલે આ પરિસ્થિતિ આપણે બધા વિચારવી પડશે આવું હાલે છે ન્યાય એક મહત્વની અને છેલ્લી વાત આમ તો બે વાત કહેવાની છે એક તો તમને આમંત્રણ આપવાનું છે કે આ આખી ચૂંટણીમાં ગોપાલ મારો પારણીય જુલે એ બધાનું મનગમતું ગીત થઈ ગયું છે અને બધાને ગોપાલ જાણે પોતાનો દીકરો હોય એવો ભાવ હતો બધાને બહેનોને ભાઈઓને બધાને મારા ઉપર એવો ભાવ હતો કે ગોપાલ આપણો છોકરો છે અને એવા ભાવથી મને મત આપ્યો ખાલી રાજકારણ નહીં લાગણીથી લોકોએ બટન દબાવ્યું છે પ્રેમથી દબાવેલું બટન છે અને ભાવ છે એટલે એટલો હરખ છે તો મને એમ થયું કે ભાઈ હું મારી આટલી નાની ઉંમરમાં આ ચૂંટણી જીત્યો આવડી ઉંમરે તો કોઈને ટિકિટ જ નથી મળતી બસ ની નો મળે લો રિઝર્વેશન કરાવવા જાય એ નથી મળે અત્યારે ફાઉસ ફૂલ જ બતાવે ટુ ટાયર થ્રી ટાયર એસી ની ટ્રેન ની ટિકિટ આઈથી મુંબઈ ની કાઈથી સુરત ની કાઈથી અમદાવાદ ની બુક કરો નથી મળતી ટ્રેન ની ટિકિટ નો મળે એવા જમાનામાં મને તમે બધાય ધારાસભ્ય બનાવ્યો તો મને એમ થયું કે મારે ભગવાનનો આભાર માનવો જોઈએ જનતાનો તો હું માનું છું પણ ઈશ્વર આપણને નિમિત્ત બનાવે છે અને એટલે ઈશ્વરનો આભાર માનવા માટે ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા માટે ધારાસભ્ય દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે બગડું ગામ ખાતે બગડું ગામ ખાતે ભગવાન શ્રી શ્રી કૃષ્ણ આયોજન આયોજન કર્યું છે અને બગડુ ખાતે કર્યું છે એમાં અમારી ટીમમાં હરેશભાઈ સાવલિયા રાજુભાઈ બોરખતરીયા ભાવેશભાઈ બામણીયા આપણે ડુંગરપુર ના આપણા ગામના બધા કાર્ય પરેશભાઈ ને શૈલેષભાઈ ને બધા કાર્યકર્તાઓ કાલાભાઈ આ બધા ભૂપતભાઈ આ બધા આગેવાનો ભેગા મળી અને બહુ મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે એમાં જન્માષ્ટમીના દિવસે સાંજના આઠ વાગ્યા થી લઈ રાતના એક વાગ્યા સુધી સળંગ ઉત્સવ આનંદના કાર્યક્રમો ગોઠવા છે સાંજે છે પછી ભગવાનનું પાત્ર ભજવે એવી નાટક મંડળી આવવાની છે માનવ પિરામિડ કરીને મટકી ફોડ કરે એવું આવવાનું છે ઓર્કેસ્ટ્રા પાર્ટી આવવાની છે અને આખા આખા પંથકની અંદર ગામડે ગામડે જઈને મેં પોતે અમારી ટીમે ગામજનોને સામૂહિક આમંત્રણ પાઠવા છે હું આખા વિજાપુર ગામ માં ભાઈઓ બહેનો બધી જ જાતિના આગેવાનો મારી વિનંતી છે મારું આમંત્રણ છે કે તમે બધા કૃષ્ણ જન્મોત્સવમાં આનંદ ઉત્સવ કરવા માટે બગડું ખાતે બધા આવજો તમે જન્માષ્ટમીના દિવસે બહુ ભવ્ય પ્રોગ્રામ પહેલી વખત અમે આયોજન કર્યો છે તો તમે બધા આવશો તો અમારું માનવજ છે અમને ખુશી થશે તમારી હાજરી છે અને છેલ્લી વાત હવે મારે કહેવી છે કે ભાજપના ગુંડાઓ એ ગામડે ગામડે એટલો બધો દાટ વાયો લોકોને પણ એ વચ્ચે રાજનીતિનું કામ કરવું બહુ અઘરું કામ છે હું નવા નવા રાજકારણમાં આવ્યો આપણો કોઈ હાથ પકડવા વાળું ન હોય બાવડું ચાલવા વાળા ન હોય કોઈ ટેકો આપવા વાળા ન હોય હાવ નાના એવા ગામડામાં મારે રાજકારણ કરી જવું હોય ક્યાંક આ લોકો કરી બધા આવ્યા હોય કઈ ખબર પડતી ન હોય આપણી પેઢીઓમાં કોઈ લેતા